તકાઉ નાનો હતો ત્યારે હું ગોંડલ વિશે અને ધોરાજી વિશે સાંભળતો હું ભણવા જતો ક્યારે પણ દલિત સમાજ પર અત્યાચાર સાતો હતો પહેલા ખતારા ગોંડલ થી ભરાતા હું હું નાનો મારતો અને પાપુ ટોટુ ભણતો ઘણી વાત કરું છું ભાઈ સબે ટીશર્ટ સબે ટીશર્ટ આય અમારા અને મને દુખ થાય આવી આવે

બેને અમારડો સોમગુરુ નો DNA ને પેદાત નો DNA મેચ કરો અને મારા હું રોજ જમીને હાલવા જાઉં છું હું મારી ઘર માંથી ગયા પીવા ગયો હું તો છોકરો આવી મને ગયો હું ઉઘાડામાં ધોઈ ને ગયો ગાડીમાં બેન ઘુસપટી ન પીરો એટલે બોલો વાત તો કેવું બધા ઉતરા એટલે જોયું પંદર વીસ જણા એટલે મેં કહું આપણો કોંડલ દરબાર દીકરો છે આપણું તાર માણસ છે

আর তুমি আমার ইতিহাস তো লো তুমি আমার বাপাই তোমার ভাই আছে ফ্রিজি পেটি তোমার ভাই যেত আমার

પ્રાચીન ફોટા તમને ભગવાન ના જોવા મળે તમે સનાતન ધર્મ ની વાત કરો છો સનાતન ની હંમેશા ઈ મૂળ એટલે કાશી ના દરબાર ની જયારે આપણે વાત કરીએ ત્યારે આ લોકોએ ધાતુ નું ટેસ્ટ્યુ બનાવ્યું અને એની ઉપર સરસ મિત્ર રોહિદાસ બાપા એને એટલું જ કીધું કે પેલા તમે શરૂઆત કરો

આ ગોંડલ ની ગલવી માં તું એકલો રખડી દે એટલે હું કોઈ ને પૂછી ની સમાધાન અઠવાડિયું એકલો રખડ ની રખડે આ ગલિયુ સમાધાન જય